ત્યારે આ નવા વર્ષની આપ બધા જ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, આપનાને આપના પરિવારને શુભેચ્છાઓ પાઠવું છું અને નવું વર્ષ આપને બધાને ખૂબ જ સફળ નીવડે એવી ભગવાનને અને મા અંબાને પ્રાર્થના કરું છું. એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે. તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી, એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે. કદાચ હું ખોટો હોઈ શકું. હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડૉક્ટર પ્રદ્યુમન વાજાને મંત્રી પદ મળ્યું, ગૌરવભાઈ. પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રી પદ મળ્યું. મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે પણ કરતા લાયકાતવાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા. પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રી પદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું, મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે. પરંતુ આ પરિવારે એક વ્યવસ્થાના ભાગરૂપે આ મને જવાબદારી સોંપી છે, ત્યારે હું જવાબદારી વહન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ અને એ જવાબદારી જે સોંપી છે ત્યારે કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ અને મારી પરિવાર, કારણ કે આ પાર્ટી નહીં પરિવાર છે, આ સંસ્થા નહીં આ સંસ્કાર છે, એ પરિવારનો હું બે હાથ જોડી અને આભાર માનું.